બોલીએ દ્વારિકાધીશ કી જય. સરસ મજાના જો અત્યારમાં તૈયાર થઈને અમે નીકળી ગયા. જાલુબેન દરિયા કિનારે રમવાની મજા આવી ગઈ. આમ જો ધૂળથી. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનો આજે અમારા એક નવા બ્લોગની અંદર. જો કે તમે બધા મજામાં તો છો ને? હું પણ ખૂબ જ મજામાં છું. અત્યારે સવાર સવારમાં સૌ પ્રથમ પહેલાં તો જય દ્વારકાધીશ, કારણ કે અત્યારે દેવભૂમિ દ્વારકાની અંદર છીએ. દ્વારકાની અંદર રાત્રિ રોકાણ કર્યું હતું એટલા માટે રાત રોકાણા છીએ દ્વારકાની અંદર. અને આ બધા મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે પાછળ. ભાઈ ભાઈ કેમેરા આમ છે ને બધાને શરમ લાગે છે એટલે શું કરશો? બંધ કરીમાં. ચલો કાંઈ વાંધો નહીં. આજે અમે કયા દ્વારકાથી કયા સ્થળે દર્શન કરવા જવાના છીએ એ બધાને તમને બધાને દર્શાવશું, તો કન્ટિન્યુ વ્લોગ બધા બન્યા રહેજો. બોલીએ દ્વારિકાધીશ કી જય, ભાઈ માત કી જય, માત કી જય, માલા દાદાની બરોબર ને? સરસ મજાના જો અત્યારમાં તૈયાર થઈને અમે નીકળી ગયા છીએ. એટલે જાહલબેન કેવા તૈયાર થયા છે જરીક કોમેન્ટ કરી દેજો. અને જો દ્વારકાધીશને છે ને બાય બાય કહીને ફટાફટ મસ્ત મજાના અત્યારમાં નીકળી ગયા છે અને એકદમ મસ્ત વાતાવરણ છે અત્યારે, કાંઈ ઘટે નહીં એવું. પણ અત્યારે ક્યાં જાય છે ને એ અમારા માટે સરપ્રાઈઝની વાત છે, અમને નથી ખબર. પછી સીધું ઘરે જવાનું છે. ઘરે હાલો ચાલો બેન થઈ ગયા છે તૈયાર અને આ બધા વાતું કરે છે એટલે એ વાતુના વડા દે અને આપણે હવે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ખબર નહોતી કે અમારે આવવાનું છે હરસિદ્ધિ માના દર્શન કરવા, તો અત્યારે પહોંચી ગયા છે કોયલા ડુંગરે હરસિદ્ધિ માના દર્શન કરવા. ડુંગરોની હારમાળા સાથે આપણે નજરાણું જોતા જોતા આપણે દર્શન કરવાના છે. અને કેવો મસ્ત કેવો મસ્ત મજાનો લુક આવે છે, કેવો વ્યૂ આવે છે એ તમને બધાને બતાવી દઉં. ને ફોન તો લગભગ તો અલાઉડ છે જ નહીં અંદર. ઘણા ટાઈમ પહેલા હું આવ્યો હતો, લગભગ સમથિંગ ચાર પાંચ વર્ષ થઈ ગયા હશે, તો ત્યારે એકવાર આવ્યો હતો, તે પછી આજે આવ્યો છું. ચલો કાંઈ વાંધો નહીં, હરસિદ્ધિ માના દર્શન કરી લેવી. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. શ્રી હરસિદ્ધિ માતાજી મંદિર, અને મંદિર હજે સમથિંગ ખુલ્યું નથી એટલા માટે આ લાઈન છે. અને જો જય હરસિદ્ધિમાં, કોમેન્ટમાં જય હરસિદ્ધિમાં લખવાનું ભૂલતા નહીં. ખુલે છે, ખુલે છે, પણ દેખાતું હતું
નતું દેખાતું.
છે. હા, અને અહીંયા જો ધર્મશાળા ને એવું બધું છે, રહેવા માટે સુવિધા ને એવું બધું છે. ટ્રાફિક હતું ને દર્શન કરવામાં અને મંદિર હજે ખુલ્યું નહોતું, એટલે અમને એમ થયું કે છે ને પેલા છે ને દરિયા કિનારે થોડુંક વ્યૂ સરસ મજાનો છે એટલે આટો મારી આવીએ. હરસિદ્ધિ માના મંદિર પાસે પણ દરિયા કિનારો સરસ મજાનો છે અને અહીંયા પણ ભોળાનાથનું મંદિર છે જો સરસ મજાનું.
ને આ બાજુ મસ્ત ડુંગરોની હારમાળા સાથે આમ જો દરિયા કિનારો એવો મસ્ત મજાનો છે. ચાલુ બેન, એ એટલે આ સરસ મજાની આમ જો રેતી છે ને, એમાં આમ જો કોડીને એવું ગોતવાની બહુ મજા આવે અને નાના બાળકોને રમે એવું મસ્ત મજાનું છે આમ જો. અને આ બાજુ શું છે જોવો તો, હે આ શું હશે? આ ઓલા મોતી નીકળે નથી ને હાસા, હે
પણ એ ફૂલી ગયેલું છે, મોતી નીકળી ગયેલું.
કાઢી નાખેલા છે મોતી. જો હા ઈ જ છે હો ભાભી, આમાં મોતી હોય ને જો કેવા જો તો કોઈ કે કાઢી લીધેલું છે, નાખી દીધેલું છે.
હમ આમાં મોતી હોય.
ના ના હાટકા નથી,
શીકલું ના આવે એમાં મોતી નીકળે.
મોતી નીકળે ઈ છે. આમાં મોતી ની આમાં મોતી હોય, સરસ મજાનું જો.
આ પેક હોય કામ.
હા પેક હોય. હાલો થોડુંક ફોટા સેશન કરી લેવી. તેરા તક. હાલો આ બાજુ ફોટા પાડે છે. તને થાવ એ હાલ ને અહીંયા. મારા મમ્મી કા ગોતે જ છે ક્યાર ના આમ જો આ બાજુ. લે વાહ, જો જો બા હું ગોતો છો? આમ કરો બા, કેટલા ગોત? હાલા વાહ
મારો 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 એક લોલ શીખલી પાસે આઈ લઈ લાવે, કોઈ નથી દેવું મારે.
મારો હા
મને જોવા દો, માર પાસે છે.
અલે વાહ બા, હું ઈ જ કહું છું મારા મમ્મીને કે આપણે તુલસીમાં કેરામાં રાખી લઈ લ્યો ચાર પાંચ.
હા, મેં બે ત્રણ લીધા.
હે ને મામા મજા આવે છે? અરે વાહ, પણ મામી આયા નાવાની મજા આવે કા?
સામે પાણી આવી જાય ઠેઠ.
ઠેઠ પાણી આવી જાય. હા હા, પાણી આવકમાં જ છે. ચાલો બેન દરિયા કિનારે રમવાની મજા આવી ગઈ. આમ જો ધૂળથી કેવી રમે છે આમ જો તો. લે એ એ એ એ વાહ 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 જાહલુ વાહ.
એટલે આનંદ નવા પ્રકારનો શંખ જડ્યો. બા આપણે લીધું કે નહીં એવું કાંઈ?
આવું મેં લીધું છે.
ઓહો, મોટો કોથળો ભર્યો. દરિયા કિનારે શાલિગ્રામ ને શંખ, આ હાસો શંખ છે કા? હા પતિક તે તને જડ્યા? એલા ગોટી વાહ, આને લીધું કે નહીં પાણા?
એને ત્રણ ચાર સીધા ક્યાં?
દરિયા નકરા પાણા લીધા. અરે અરે નાનું. અને આ કાંક અહીંયા છે ને દરિયા કિનારે એક વાય છે, એ મીઠી વાય છે એમ કહેવાય. પાણી મીઠું કામ એમ એવું છે કાંઈ?
હા, વાયમાં મીઠું પાણી ડોલે કરીને સીસવાનું.
હા છે. તમે આને પેલા આવ્યા અત્યારે કા?
હં,
હાલો હાલો જોઈએ આપણે.
એમની આ દરિયાને કાંઠે મીઠું પાણી.
ઈ તો ઈ તો વાત છે ને, ઈ તો ભગવાનનું.
હા, આટલું માતાજીનું હાથ તો
હા હા જો અહીંયા બધું ઇતિહાસ લખેલો છે અને આ રીતનું અંદર વાય છે આ રીતનું. એટલે હા હા જાહલ વગાડે છે, વગાડ બેટા વગાડ. હા હા વાય મામી બાટલો છે જો.
તઈ નો લઈ અત્યારે બાટલો છે.
હે શીશુ પાણી.
મને કાંઈ રે, મને કાંઈ રે, તું ન્યા ન જાય.
હા જો વાય છે,
બાટલો ભરાતો હશે.
ભર્યો છે મારા મામા એ.
હે ભર્યો?
આખો ભર્યો, થોડુંક ભરેલું છે ને એટલે ભરાઈ જાહે. પેલા આમ જ શીશતા એટલે આવડે કા?
હા હા, લે તો એ
હા મીઠું પાણી છે આપણે નર્મદાનું આવીએ હે દરિયા કિનારે. લે
લીધું નાખો કોથળો ભેગી તો મન નો.
ટ્રાફિક છે ને એટલા માટે છે ને અમે અમે દર્શન કરવા નથી જતા અને હવે છે ને સીધું ઘરે જવાનો પ્લાન કરીએ છીએ. દરિયા કિનારે બેઠા પણ બહુ ટ્રાફિક છે ને એટલા માટે તો કાંઈ વાંધો નહીં, હવે જોઈશ આગળ. મસ્ત મજાના અત્યારે છે ને જેતપુરની અંદર બેસી ગયા છે જમવા. તો જમવામાં છે ને આને દાળ પકવાન મંગાવ્યા છે અને મેં મેંદુવડા અને એક ઢોસાનો ઓર્ડર કર્યો છે. અને આના નખરા છે ને હકીકતે અતિશય વધતા જાય છે. આમ જો શું માંગે છે? ફોન માંગશો?
જો જો ખાવા નથી દેતી. બસ લ્યો બટા, હાલો કાંઈ વાંધો નહીં, પછી પાછા મળ્યા. જાલુબેન શું કરો છો? જો શું કરશો? લે લે વાહ. હા, અમે નાસ્તો કરીને વી જમીન વી ઢોસા ને એવું ખાઈને અને જેતપુરમાં છીએ અત્યારે. અને જેતપુરમાં કોણ કોણ અમારા બ્લોગ જોયું કોમેન્ટ કરજો. કા જાલુબેન? મમ મમ કેતો એટલે હા ચોકલેટ મને દે. હાલો પાપાને ચોકલેટ આપી દો. એટલે હા, અને મારા મમ્મીની એને જો એને ખાવું નહોતું ને તેને હાટું ગાંઠિયા લેતા વણેલા. અને અહીંયા જો તબિયત બગડી ગઈ છે. અને આમ જો ક્યાં બે ગઈ, ક્યાં બે ગઈ. કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અને જેતપુરથી કોણ અમારો વ્લોગ જોવે છે જરીક કોમેન્ટમાં કહી દેજો.
ચૂલાના કીધું છે જે ઓલો કિશનભાઈ ચૂલાના આવે. એ ભાઈ અમે કે છે તો કાળી કાળી કોણી ભરી મારે તો ઓલા ટ્રક મજા હોય એવું હા, બી હોય એમાં. તુલસી બી હોય એમ. ટ્રક મજાના તુલસી. હું ઉતાર દે લડકા.
હું મામી
બેટ દુવાર કે પચાસ રૂપિયા મારે ભાઈ.
એ હારું
વાળા હોય અલગ હોય બધાય.
લઈ લે રમકડું તારું, આન દે રમકડું દે.
એનું દઈ દે તો. પપ્પા કે છે વરસાદ એને ક્યાં રમતા આવડે?
માંગે છે, રમતા જ નથી આવડતું, હાથમાં પકડી રાખે.
બેટ્યો છે.
જી
એટલે પણ આમ કાંઈ હોય. બે રાખી બેહો.
ફેંકી આપું. વરસાદ આવે બોલ તો
એમ કે જો દવાખાની હો જો.
આમ રી રિંકલભાઈ
દ્વારકાની બાબરા પહોંચ્યા તો વરસાદ આવે. એમ જોતા તો આમ સારું કહેવાય કે દ્વારકાધીશની દયા છે, વાવણી
આ જો સતીશભાઈ ની હાલત.
તમાર
પૂર્ણ મૂકી જાય આ પાણી
આમ આમ નીચે ફોન કરો તો આડો બધાને બતાવો.
ના ના.